આજે સવારે દસ વાગે કિસાન ભારતી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજ મેવડ ખાતે આજે ગુરુવંદના કાર્યક્રમ, ભૂતપૂર્વ વિદ્યાર્થી સ્નેહમિલન અને ગુરુવંદના કાર્યક્રમ યોજાયો. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં યોજાયો કાર્યક્રમ. સ્વ બહેચરભાઈ બી ચૌધરીની પ્રતિમાનું પણ આ પ્રસંગે અનાવરણ કરવામાં આવ્યું. મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અખિલ આજણા કેળવણી મંડળ સંચાલિત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના આ પ્રસંગે ડોર્મેટરી હોલનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સાથે ગુરુવંદના કાર્યક્રમમાં અગ્રણીઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.